રાધનપુર તાલુકાના સીનાડ ગામ ખાતે ધારાસભ્ય લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ યોજાયો. રાધનપુર તાલુકાના સીનાડ ગામ ખાતે આવેલ લાખણેશ્વર મહાદેવના મંદિર ખાતે આ પ્રસંગે ખેતીવાડીના અધિકારીઓ, અન્ય અધિકારીઓ અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, તાલુકા પંચાયતના પ્રમુખ, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. અલગ અલગ અધિકારીઓ દ્વારા અને વક્તાઓ દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બનાવેલા સ્ટોલની ધારાસભ્ય અને અન્ય કાર્યકર્તાઓ તેમજ ખેડૂતોએ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને ઉપપ્રમુખ અંબારામભાઈ અને સંગઠનના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેની પણ માહિતી આપવામાં આવી હતી.
આજે આ શ્રીનાથ ગામે લાખણેશ્વર દાદાના મંદિરે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા એ વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે અહીંયા કૃષિ ઉત્સવનું આયોજન રાખેલ. એમાં તમામ આગેવાનો, માતાઓ બહોળી સંખ્યામાં આવીને ભાગ લીધેલો, કારણ કે આપણા એ તેર વર્ષ તત્કાલીન મુખ્યમંત્રી મોદી સાહેબ ગુજરાતની ગાદી સંભાળી અને અગિયાર વર્ષથી દિલ્હીની ગાદી શોભાવી રહ્યા છે. એ વિકાસ સપ્તાહને ચોવીસ વર્ષ થઈ ગયા છે. એના અનુસંધાને આખા ગુજરાતમાં આ કૃષિ મહોત્સવનું જે આયોજન થઈ રહ્યું છે એ ખેડૂતોને ખૂબ જ હિતકારી છે, લાભકારી છે. એ ખેડૂતો એ કઈ રીતે કરે તો એની ખેતીમાં વધારો થાય, એ આવક બમણી થાય, એવી રીતે પ્રાકૃતિક ખેતીની અહીંયા એ અધિકારીઓ દ્વારા જે માહિતી આપી છે એ ખૂબ જ લોકોએ એને બિરદાવી છે અને લોકો પણ એમની ખેતીમાં એ સફળ થાય અને પોતાની ખેતી સારી રીતે કરી શકે એ માટે અહીંયા એ ખેડૂતોને એ ખેડૂતોને અહીંયા કૃષિ દ્વારા આવીને અધિકારીઓએ ખૂબ સમજ આપી છે. એ બદલ હું આ સરકારનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું. અસ્તુ.
આજ રોજ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ તાલુકાની અંદર અ, તાલુકા વાઇઝ રવિ કૃષિ મહોત્સવ અ, નું આયોજન કરેલું હતું, જેમાં અત્રેના રાધનપુર તાલુકામાં સીનાડ ખાતે લાખણેશ્વર મહાદેવના મહાદેવજીના મંદિરે અ, રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું હતું, જેમાં અલગ અલગ વિભાગના અલગ અલગ સ્ટોલ, નિદર્શન સ્ટોલનું અ, આયોજન કરેલું હતું, જેમાં બહોળી સંખ્યાએ રાધનપુર તાલુકાના ખેડૂતોએ નિદર્શન સ્ટોલની મુલાકાત લીધી, જેમાં અ, અ, કૃષિ વિષયક અલગ અલગ નિષ્ણાતો, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા અ, અ, કૃષિ વિષયક માહિતી આપી, જેનો અ, અ, તમામ લ- ખેડૂત લાભાર્થીઓએ એનો અ, એ નિહાળ્યો. પછી અ, અ, માનનીય અ, ધારાસભ્યશ્રીના અ, ઉપસ્થિતિમાં આ માનનીય અધ્યક્ષશ્રી અ, માનનીય ધારાસભ્યશ્રી રાધનપુર અ, ના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં ખેડૂતોએ લાભ લીધેલો હતો અને અ, સ્ટેજ પરથી અલગ અલગ લાભાર્થીઓને ચેક વિતરણ, પેમેન્ટ ઓર્ડર, પૂર્વ મંજૂરી લેટર એ રીતનું વિતરણ કરેલું હતું. મારું નામ ચૌધરી ભરતભાઈ જગમાલભાઈ, વિસ્તરણ અધિકારી, રાધનપુર.